નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં તમે જે વિડીયોમાં આ છોકરો જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ છોકરાનું નામ ranshodsinh gohil છે અને દોસ્તો તે જોરદાર એક સાહિત્યની વાત કરી રહ્યો છે અને દોસ્તો તેની વાત કરવાની સટ્ટા પણ ખૂબ જ અદ્ભુત અને જોરદાર છે. દોસ્તો, તેને સાંભળીને તમે મોટા મોટા કલાકારોને પણ ભૂલી જશો તેવી તેની સ્પીચ છે. તો સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ છોકરાનો અવાજ ને તેની વાત કરવાની જે સટ્ટા છે તે ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
નથી વાંજણી અને સર્જે હજી સપૂત, કવિઓ નથી માય કાંગલા ને રાકા નથી આ રજપૂત. અને લખાજી ગોહિલ જ્યારે ખીમાણા વાસની અંદર બિરાજે છે એ ગાવત્રી માટે કામ આવી ગયો કે સાદુળ તનુ સંતાન સુરવીર અને ગોહિલ કુળ ઉજ્જવળ કર્યું, ગૌ માતનું રક્ષણ કરી અને દાવલશાનું દળ હણ્યું. મસ્તક શિવનો મેર થઈને ધડ ધીંગાણું ખેલતું આ વાવ ધરણી વીર ધરણી આજ અમર છે ઇતિહાસમાં. અને ખજૂરભાઈ આવે છે કે લખાપીર દાદા કે જનેતા માટે એક એવું દુહો લખાય છે કે જનની જણતો ભગત જણ અને કા દાતા કા સુર, અરે નહીતર રેજે વાંજણીને મત ગુમાવીશ તારું નૂર. આ લખાપીર દાદાની અંદર ત્રણે ત્રણ ગુણ હતા કે ભગત બુઢેશ્વર મહાદેવના ભગત હતા, દાતારી કે કોઈ પણ ગરીબ તેમની ઘરે આવે તો પાછું ન જાય, અને સુરવીરતા કે આજે તે ગાયો માટે ખપી ગયા. અને એવા જ આજે ખજૂરભાઈ આપણી સમક્ષ ઉપસ્થિત છે કે જે દાતારી કે ગરીબો કોઈ પણ ગરીબને તે દેખે છે ને તો સાહેબ તે તેનું ઘર બનાવી આપે છે અને તેનાથી રહેવાતું નથી કે આ ગરીબ કેવી રીતે રહેતો છે, જે નળિયા નથી હોતા અને જે વરસાદ આવે ત્યારે.